નમસ્કાર મિત્રો, નમસ્કાર, જોહાર, જય આદિવાસી. આજે નમસ્કાર મિત્રો, નમસ્કાર, જોહાર, જય આદિવાસી. નમસ્કાર મિત્રો, જોહાર. આહા બાપા, થાકી જવાય છે મિત્રો આજે તો. નમસ્કાર મિત્રો, જોહાર. નમસ્કાર મિત્રો, જોહાર. આજે તો આખો દિવસ ઘરે ભંડારા ખાતે કામ કર્યું, મકાઈ વાઢીને થાકી જવાયું છે. પણ તારીખ મેં 17/12/2020ના રોજ, 17/12/2020ના રોજ કલ્પેશ, સાંભળજે ભાઈ, આપણે ઉપયોગી જ છે. તારીખ 17/12/2020ના રોજ મેં એક નાનો સરખો ઇતિહાસ મૂકેલો મારા મોટી માં, એટલે કે મારી માના માનો, મારા દાદીનો, મોટી ક્યારથી મારા દાદીના પિયરનો, એટલે મારી મધરના મામાનો મોસાળનો, મારી માના મોસાળનો નાનો સરખો મેં ઇતિહાસ મૂકેલો ફેસબુક ઉપર, મારી માના મોસાળનો. અને મારી માનો મોસાળ બટકવાડા મોલારા ગામનું ખેતુ ફળિયું, મોલારા ગામનું ખેતુ ફળિયું અને રજાત પરિવાર, રજાત પરિવાર મારી માનો મોસાળ ખેતુ ફળિયાનું. તો મારી માના બાપુજીનું નામ હતું તાવિયાડ માનાભાઈ કલાભાઈ. સાંભળજો મિત્રો, ગામ મોટી ક્યારના તાવિયાડ માનાભાઈ કલાભાઈ. અત્યારે આ કલ્પેશ લાઈવ છે. ભાઈ કલ્પેશ, સાંભળજે, હવે તારું નામ કલ્પેશભાઈ, કલ્પેશભાઈ માનસિંહભાઈ, માનસિંહભાઈ ચંપાભાઈ, ચંપાભાઈ માનાભાઈ, માનાભાઈ કલાભાઈ અને કલાભાઈ સવજીભાઈ. કલ્પેશ, આટલી પેઢી તો હું જાણું છું. તું અત્યારે અમદાવાદ પોલીસમાં છે ભાઈ, પરંતુ આ બધું મારે દરેકનું જાણવું પડે ભાઈ એમ, કારણ કે હવે હું ડોહો થયો એટલે. તો મિત્રો, મારે આજે વાત કરવી છે, આ ભાઈ કલ્પેશ લાઈવ છે આપણી જોડે તવિયાડ.
તો કલ્પેશના દાદા એટલે કે ભાઈ ચંપાભાઈ, અને એમ કલ્પેશના પરદાદા એટલે માનાભાઈ. તો માનાભાઈ કલાભાઈ એ ખેતુ ફળિયામાં પેણેલા. ક્યાં આગળ? બટકવાડા, મોલારા, ખેતુ ફળિયા. તો એ મારી માનું નામ હતું અખમબેન, તો મારી માનું મોસાળ. તો એમના દાદાની વાત કરવી છે, કેવા હતા એમ. તો એમના દાદાનું નામ હતું ધીરાભાઈ ફતાભાઈ રજાત. સાંભળજો મિત્રો, ધીરાભાઈ ફતાભાઈ રજાત અને એમની પત્નીનું નામ હતું બીજલીબેન. પત્નીનું નામ હતું બીજલીબેન. અને એ ખાડી ફળિયું ફતેપુરા મકવાણા પરિવારમાં એ મારી માના દાદા મોસાળ પક્ષના મકવાણા પરિવારમાં પરણેલા, બરોબર. તો એમની કુખે, આ બીજલીબેનને કુખે કેટલા સંતાનો હતા? સાત. સાત સંતાનો, એમાં પાંચ પુત્રો અને બે પુત્રીઓ. પાંચ પુત્રો અને બે પુત્રીઓ મિત્રો. તો મોટા દીકરાનું નામ હતું જેતાભાઈ ધીરાભાઈ. જેતાભાઈ ધીરાભાઈ. હવે એમનું લગ્ન ક્યાં થયેલું પાછું? મોટી ક્યાર. બીજા નંબરના દીકરાનું નામ હતું વેચાતભાઈ ધીરાભાઈ. એ ક્યાં પરણેલા? મોલારા ખાતે પારગી પરિવારમાં. ત્રીજા નંબરના જે દીકરા હતા એમનું નામ હતું મોતીભાઈ ધીરાભાઈ. મોતીભાઈ ધીરાભાઈ, એમનું લગ્ન થયેલું મોટી ક્યાર ખાતે તાવિયાડ પરિવારમાં. ચોથા નંબરના જે દીકરા હતા એમનું નામ હતું નાનાભાઈ ધીરાભાઈ. એમનું લગ્ન થયેલું મોટી ક્યાર તાવિયાડ પરિવારમાં. અને પાંચમા નંબરના દીકરા હતા લાલાભાઈ ધીરાભાઈ, એમનું લગ્ન થયેલું ખેડાપા પારગી પરિવારમાં. એટલે આ રીતે પાંચ પુત્રો બીજલીબેનની કુખે થયેલા અને બે પુત્રીઓ. તો મોટી પુત્રીનું નામ હતું મસૂરીબેન. મસૂરીબેન, હવે એમનું લગ્ન થયેલું મોટી ક્યાર તાવિયાડ માનાભાઈ કલાભાઈ જોડે લગ્ન થયેલું. અને બીજા નંબરની જે દીકરી હતી એનું લગ્ન થયેલું કેસરપુરા ફળિયા ખાતે ભંડારા તાવિયાડ પરિવારમાં, જે અત્યારે સેવાનિવૃત્ત છે તાવિયાડ શંકરભાઈ ભેમાભાઈ, એમની માં જે ગાયત્રી પરિવાર જોડે જોડાયેલા છે સંતરામપુર સંગઠનમાં, શંકર ભેમા એ એમની માં. એટલે આ સાત ભાઈ બહેનનું લગ્ન થઈ ગયું, સાત ભાઈ બહેન વસ્તાર થઈ ગયા. પછી આ ધીરો દાદો હતા, ધીરા ફતા, એ સાતે સાત છોકરાઓને, સાતે સાત છોકરા છોકરીઓને બધાને બોલાવ્યા, વહુઓને બોલાવી, બધા ભેગા થયા અને પછી એમણે પ્રસ્તાવ મૂક્યો કે મારે લગ્ન કરવું છે. તો બધા શરમાઈ મર્યા. ધીરા ફતાએ શું કીધું કે હાથ છોરોને બોલાવી, પાંચ છોકરા અને બે છોકરીઓ, હાથ ભાઈ બહેનને બોલાવી, આ હાથે હાથનો પરિવાર પાછો, એ બધાને ભેગા કરીને કીધું કે ભાઈ, મારે લગ્ન કરવું હોય. તો બધા શરમાઈ મર્યા કે આ બાપો શું કહે છે કે મારે પેણવું હોય પાછો એમ. તો એમ કહેવાય છે કે ભાઈ, એમણે ઉખરેલી ગામમાં એ જમાનામાં ક્યાંક અનાજ આપેલું, ખાવા પીવા માટે અનાજ આપતા હતા અને પૈસા પણ ક્યાંક આપતા. તો પેલા જેને આપેલું એમણે કહ્યું કે ભાઈ, અનાજ નથી મળે એવું, પણ હું છોકરી તમારી હાથે પરણાવવાનો છું એમ. આવું કંઈક સાંભળ્યું હતું મેં વાતમાં. તો પછી આ માંગુ, આ વાત એમને સ્વીકારેલી એ જમાનામાં, બરાબર. કટારા પરિવારમાં, ક્યાં ખાતે? ઉખરેલી ખાતે. તો એમનું નામ હતું હકરીબેન. તો આ હકરીબેન જોડે એ લગ્ન કર્યું ભાઈ ઉખરેલીમાં. હવે મોટા છોકરાએ શું કર્યું? ઢોલ વગાડ્યો, નાના છોકરાએ કુંડી વગાડી અને ત્રીજા નંબરના છોકરાએ થાળી વગાડી અને બાકીના છોરા રહી મજાનમાં. આ રીતે ભાઈ ધીરા ફતાને લગ્ન થયું એ ધીરા દાદાનું ક્યાં આગળ? ઉખરેલી ગામમાં. આવા જેવી વાત મારા ભાઈ. કહેવાય છે કે ભાઈ, એમની કુખે પણ બે છોકરા થયા અને બે છોકરીઓ. તો મોટા છોકરાનું નામ હતું શંકરભાઈ, એ આશાલોપ થઈ ગયા, એ મેં જોયેલા છે. અને બીજા નંબરનો છોકરો પારસિંગભાઈ, પારસિંગભાઈ ધીરાભાઈ અત્યારે જીવે છે. મારી મધરના જે મામા છે એ અત્યારે જીવે છે, પારસિંગભાઈ ધીરાભાઈ, બરાબર. અને છોકરીનું નામ હતું એકનું કંકુબેન. તો આ કંકુબેનનું લગ્ન ક્યાં થયું? મોલરા ખાતે દામા પરિવારમાં. અને રેશમબેનનું પરિવાર, રેશમબેનનું કરી છોકરી હતી, એનું લગ્ન થયું સલિયાટા ઘાટ, સલિયાટા ચરપોટ પરિવારમાં. રેશમબેનનું લગ્ન થયું સલિયાટા ચરપોટ પરિવારમાં. આમ એક માણી સંતાનો થયા. 12 મણ, 12 છોકરા એટલે શું કે આપણે ભીલી ભાષામાં 12 છોકરા, માણી છોકરાનો બાપ આ ધીરા ફતા રજાત. હવે મેં જાણ્યું છે આજની તારીખમાં, આજની તારીખે કે આ સંતાનો કોઈ દિવસ લડાયા નથી ક્યારેય નહીં, જમીન માટે, છોરા માટે કે બૈરા માટે કે હગા માટે કે કુટુંબ માટે કે પરિવાર માટે જિંદગીમાં ક્યારે કોઈ દિવસ લડાયા નથી. હા, આ થોડીક દંડાઈ કરેલી આ પારસિંગ ધીરાએ. કેવી દંડાઈ કરેલી કે ધીરા ફતા ઓફ થઈ ગયા પછી થોડોક આમ તેમ પેલો પ્રવીણભાઈ લાડુભાઈ પારગી હતા એ જમાનામાં બટકવાડાવાળા, એમનો સંગ કરેલો. તો શું કરતા, કુકડ ઉતારી લાવતા. એ કહે છે કે થોડુંક અજુગતું કામ મેં કરેલું અને રાજ્યની જેલોની અંદર જેલવાસ ભોગ્યો અમે 5 વર્ષ સુધી. 5 વર્ષ જેલવાસ બી હું રહી આવ્યો એમ કહેતા. મને એમણે વાત કરેલી 17/12/2020ના રોજ. પણ પછી આ ધંધો બધો છોડી દીધો. પછી આજે 25 વર્ષથી કોઈ પણ જાતનો અન્યાય કરવાનો ધંધો મેં છોડી દીધો અને ભક્તિ માર્ગે વળી ગયા અમે બધા પાછા, એમ એવું વાત કરતા હતા મને. એટલે આ એક નવલકથા કો, આત્મકથા કો, જે માનવું હોય, પરંતુ આ બિલકુલ સત્ય ઘટના છે મિત્રો, આ રજાત પરિવારની ખેતુની. તો એમાં કહેવાય છે કે આ ધીરા ફતાએ મોલારાના જે રાજા હતા, જાગીરદાર ઠાકુર સાહેબ એ જમાનામાં, આ એમણે કીધેલી વાત છે ભાઈ, તો એમણે વસ્તાર નહોતો, મોલારાના ઠાકુરને વસ્તાર નહોતો. બંગલો મેં જોયો છે અને વાસ્તવમાં ત્યાં બંગલો આજે પણ છે મોલારા ગામમાં. તો આ જે રાજા હતા એ રાજાને વસ્તાર નહોતો, તો કહેવાય કે આ ધીરાભાઈ ફતાભાઈએ રાજાને બાધા આપેલી. અને શેની બાધા આપેલી? આંકડિયાની. આંકડિયાની બાધા આપેલી એ જમાનામાં. અને મોલારાના જે ઠાકુર સાહેબ હતા, જે રાજા હતા, એ રાજાને વસ્તાર થયો. વસ્તાર થયો એ બાધા કરી. તો બાધાની વસ્તારની ખુશાલીમાં શું કર્યું રાજાએ? જે ચોકડીવાળી જમીન છે 7 એકર, અત્યારે આપણે ઉખરેલીવાળો ડુંગરો ઉતરીને જઈએ છીએ અને પેલા સનાભાઈ ગરાસિયાનું ઘર આવે છે, એને કહેવાય છે ચોકડી. તો આ ચોકડીવાળી 7 એકર જમીન રાજાએ ઇનામમાં આપેલી, ભેટમાં આપેલી. કોને આપેલી? આ ધીરાભાઈ ફતાભાઈ રજાતને.
આ મને વાત એમણે કરેલી. તો આજે પણ જે આપણે સંતરામપુરના જે રાજા છે પરંજય આદિત્યસિંહજી પરમાર સાહેબ, એ માન સન્માનની નજરે જુએ છે. જ્યારે મોલારા બાજુ આવે જાય તો અવશ્ય એમની મુલાકાત બી લે છે. અને પેલા જે રજાત પરિવાર છે એ ક્યારેક ક્યાં સંતમાં જાય તો એમને પણ માન સન્માનની નજરે જુએ છે. આટલો નાતો આજે અકબંધ છે. એટલે આ રીતે આ ધીરાભાઈ ફતાભાઈ રજાતનો પરિવારની મિત્રો વાત કરી. આવું તમે વિચાર કરો ભાઈ, એ જમાનામાં કેવા હતા દાદા દાદીઓ? એ જમાનામાં દાદા દાદીઓ કેટલા બધા મહાન, હવે સશક્ત કેવા હશે? તો 12 સંતાનો થઈ, એને બારે બાર સંતાનોનો પરિવાર આજની તારીખમાં લડાયા નથી કોઈ દાડો, કોઈ દિવસ નહીં. કોઈ હું બી જાઉં છું અવારનવાર ખેતરમાં, મારે મુલાકાત કરવાની થાય છે. અને આ પરિવારમાં ઘણા ખરા આજે સરકારી સેવા બી આપીને નિવૃત્ત થઈ ગયા છે. એમાં હળુભાઈ ભૂરાભાઈ, ભૂરાભાઈ જેતાભાઈ એ કંડક્ટર હતા એસટીમાં, સંતરામપુર ડેપોમાં. હળુભાઈ ભૂરાભાઈ ને ભૂરાભાઈ જેતાભાઈ એ પછી એક તલાટી બી થઈ ગયા અને બીજા અનેક નાના મોટા કર્મચારી બી થઈ ગયા, પણ બધા બિલકુલ ગરીબ ગાય જેવા છે. આમ શાંતિથી બોલે, આપણે જઈએ એટલે પગે નમે, નમીને વાતો કરે. અવારનવાર અમારે જવાનું થતું, આજે પણ હું જાઉં છું. મિત્રો, આ વાત કરી આપણે ધીરાભાઈ ફતાભાઈ રજાતની, રજાત પરિવારની, ભાઈ કલ્પેશ. એટલે આપણો ઇતિહાસ છે એ હંમેશા જાણવો જોઈએ, ઉજાગર કરવો જોઈએ મિત્રોએ. દાદા દાદીઓનો, પરદાદાઓનો આજે દાખલાઓ માટે આપણે પેઢીનામું માંગતા હોઈએ છીએ, તો આ પેઢીનામા માટે બી કામ લાગશે. કોઈક મિત્રોને સંશોધન કરતા હોય એમને બી કામ લાગશે. એક ભાઈ પોરબંદરમાં છે રજાત, સુરેશ કરીને, એ વિધાનસભામાં નોકરી કરતો હતો ફાયર બ્રિગેડમાં. કાલે મારી પર ફોન આવ્યો હતો પોરબંદરથી કે દાદા, અમારે રજાત પરિવારની કુળદેવી વિશે તમે માહિતી આપો. મેં કીધું સારું, મારા મિત્ર છે કિશનરાજ ભીલ જેસલમેરમાં, તો એમને હું વાત કરીશ અને બને એટલે સત્ય તરફ આપણે બધા જઈશું મિત્રો. એટલે છેલ્લે મારે એટલું જ કહેવું છે મિત્રો, હવે હું મોબાઈલ બંધ કરવા કરું છું. આવતીકાલે મારે બેબીને બીજે મેડિકલ કોલેજ અમદાવાદ ખાતે એને મૂકવા માટે આવવાની છે, જવાની છે, એની પણ તૈયારી ચાલી રહી છે. બેબીએ થોડું 1 વર્ષ સુધી ડ્રોપ થઈ ગયો, પણ કુદરતે એનો રંગ રાખ્યો છે મિત્રો. એટલે બેબીને કાલે બીજે મેડિકલ કોલેજમાં અમદાવાદ ખાતે મૂકવા માટે આવવાનો છું. ઘણા ખરા મિત્રો આ કલ્પેશ જેવા અને પેલા શંકરભાઈ માલ તો બૂમાબૂમ કરે છે, તમે આવો એટલે મને કહી દેજો એમ. હજી અમારે પતિ પત્નીને વાત નહીં થઈ, પરંતુ આજે ઉખરેલી બેંકમાંથી મારા ખાતામાં 62,000 રૂપિયા જમા હતા, 43,000 રૂપિયા જમા થયેલા, તો મેં ચેકમાં સહી કરી આપેલી, તો એમાંથી ઉપાડ્યા છે. તો એમાં થોડા આપવાના છે ભાઈ મિત્રો, ભાઈઓને આપવાના છે અને બંનેને બી આપવાના છે. હજી જેના લીધેલા પૈસા છે પહેલાં આપી દેવા પડે. બાબાનું લગ્ન બી કરાવવાનું છે અને આખો સંસાર ચલાવવાનો છે મિત્રો. એટલે મેં પણ જિંદગીની અંદર ઘણું બધું કષ્ટ વેઠ્યું છે, દુનિયા જાણે છે. આપણે ખરું ખોટું બધું જગ જાહેર, ઓપન કિતાબ છે ભાઈ. અર્જુનભાઈ કાળુભાઈ પારગી ભંડારાવાળાની કોઈ હું છાનું રાખતો જ નથી ભાઈ. છાનું રાખવાથી બીપી વધે છે મારી. એટલે મિત્રો, અવારનવાર આપણે મળતા રહીશું કલ્પેશ. અને જે કંઈ મિત્રો જોડાયેલા છે, કયા કે હું ચશ્મા પહેરું તો જ મને વંચાય. બધાનો આભાર હું માનું છું. ભાવેશભાઈ ઠાકુર સાહેબ, નમસ્તે ભાવેશજી. પછી હેમેલતા, हाँ, आप कहाँ से हो मित्रों? बहुत लोग, कुछ लोग बाहर से भी जुड़े हैं। उन सभी को मैं वंदन करता हूँ, नमस्कार करता हूँ। हिंदी भाषी भी लोग हैं बहुत, तो हिंदी में आप ट्रांसलेट कर लेना, होगा तो मुझे बताना, मैं हिंदी में भी बोल सकता हूँ। इंग्लिश में थोड़ा कम आता है, लेकिन इंग्लिश में तो सही, अपने हिंदी में तो सही ढंग से मैं बात करता हूँ। एक भाई साथी बोलते थे उत्तराखंड वाले, हिमाचल वाले, कि अर्जुन भाई आप हिंदी में बताओ, तो हिंदी में कुछ सुनना होगा तो मैं बोल सकता हूँ, कमेंट करना મિત્રો. સરસ, અભિનંદન કલ્પેશ, જાણજો ઇતિહાસ. અને મિત્રો, હું એટલે જ વિનંતી કરું છું કે જે કંઈ ઇતિહાસ જાણવો હોય તો ગામના જે વડીલ માણસ હોય એની જોડે જ જવું, ડોહા જોડે જઈને બેસી જવું. ડોહા એટલે દાદા જોડે કે દાદી જોડે, તો બધી વાતો મળી જાય આખા ગામની કે સમાજની. જુવાનિયા છોરા પાસે કશું જ ના મળે. આપ સર્વેનો આભાર, વંદન, નમસ્કાર. મળીશું પાછા, મળતા રહેજો. આપ સર્વેનો આભાર પુનઃ. જોહાર, નમસ્કાર, રામ રામ.